જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. આજના બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. તો આપણે આજ ખેતરની અંદર આવી ગયા છીએ અને આ દેશી મકાઈ વાવી દીધી છે. તો દેશી મકાઈ અને છેટી પાડવા માટે આપણે આટલા આટલા શેટી કરી દેવી પડે તો દોડી મજબૂત થાય અને દેશી મકાઈના જેવો રોટલો એક નહીં. હા, મક્કો તમે ગમે તેટલો ખાશો પણ દેશી મકાઈના જેવી મજા નહીં આવે. એટલે આપણે હાલ અત્યારે વરસાદ નથી તો એટલા માટે આપણે ખેતરમાં આવી ગયા છીએ.
આ એક તો દે પપ્પા, એક તો દે.
તો બના રહેજો આપણા વિડીયોમાં, તમને છેક સુધી આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું.
જોરમાં બોલશું.
જોરમાં ના બોલાય.
હા, પડી ગઈ એમ કે.
બોલો પડી એમાં પેલું તો.
તો મિત્રો, આપણે નેદવાનું કામ ચાલુ જ છે. આપણે મકાઈ શેટી દૂર દૂર કરી દેવાની છે. તો બનારો આપણા વિડીયોમાં.
મકાઈ તમને બતાડું.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણે જો છે ને આ મકાઈની આ રીતે કરી દઈએ, દૂર કરી દઈએ તો દોડી મજબૂત બની જાય. જો આટલા આટલા દૂર હોય ને તો મકાઈ એકદમ ફર્સ્ટ ક્લાસ થાય. આ દેશી મકાઈ છે મિત્રો. અને કોમેન્ટમાં જણાવજો કે તમે કેવી રીતના ખેતી કરો છો, તો કોમેન્ટમાં જણાવતા રહેજો મિત્રો. જો આપણા ખેતરની અંદર આખામાં મકાઈ છે, જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ મકાઈ છે. દેશી પાછી, એ મક્કોની હાઇબ્રિડ બિયારણ નથી, આપણે એકદમ દેશી મકાઈ વાવેલી છે સ્પેશિયલ ખાવા માટે. આમાં કોઈ ખાતર કે દવા કોઈ નાખવાનું નથી. અંદર ઈયળો આવી છે, પણ આપણે દેશી ઉપાયથી એનો ઈલાજ કરવાનો છે. પણ એ બે દાડા પછી આપણે એનો ઈલાજ કરીશું, એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરી દઈશું. તો બના રહેજો આપણા વિડીયોમાં. આપણા વિડીયોને ખૂબ સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો.
હાલ આપણે અડધું ખેતર થઈ ગયું છે ફાઇનલી. અને આ પણ તમને ફરીનો વિડીયો એક બતાવશું કે કેવડી કેવડી મકાઈ થઈ છે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો મારા ભાઈ બન્યા રહેજો આપણા વિડીયોમાં, છેક સુધી તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. નીલમ, કોઈ કહેવું હોય? દોડી લાજ છે? નીલમ, દોડી લાજ છે?
હા.
જો એકદમ ચોમાસાનું એકદમ લોકેશન જોઈ શકો છો મિત્રો, એકદમ હરિયાણું હરિયાળું હરિયાળો હરિયાણું,
હરિયાળો હરિયાળો,
કાશ્મીર જેવું સીન લાગે છે ભાઈ. આપણે ખેતરની અંદર એક પાછી કંકોડી ચડી છે, તો કંકોડા બી લાગ્યા છે, તમને બતાવી દઈએ. જોઈ શકો છો આ કંકોડું, આવડા આવડા કંકોડા થઈ ગયા છે. તો તમારે ખાવા હોય તો કોમેન્ટમાં લખી દેજો મિત્રો કે તમારા સુધી પહોંચાડી દે હું.
વાઈ કંકુડા.
ફાઇનલી આપણે આગલા વિડીયોમાં પહેલાં તમને ધરું બતાવવાનો પ્રયત્ન કર્યો કે જોઈ શકો છો આ ડોગરનું ધરું એકદમ બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે, જોઈ શકો છો.
મારે ખાવું હે મમ્મી, મારે કંકુડો ખાવું હે.
ખૂટતી નહીં ને નહીં.
એક આયરું મોટું પપ્પા આયરું.